હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે ઢગલાબંધ વેફર વોશિંગ મશીનમાં કેવી રીતે સૂકવવાની એ નવી ટ્રીક સાથે હું વીડિયો લઈને આવી છું, તો એન્ડ સુધી જરૂરથી જોજો. તો બાલાજીના પેકેટમાં મળતી ક્રિસ્પી વેફર, તો આ રીતે આપણે ઇન્સ્ટન્ટ વેફર બનાવીશું. એ બાફવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ વેફર બનીને રેડી થઈ જાય છે, માત્ર ત્રીસ મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેફર બનાવવી હોય એ રીતના તમારે બટેટા લેવાના. તો હું અહીંયા ત્રણ મોટી સાઇઝના બટેટા લઈ રહી છું અને બટેટાની પસંદગી તમારે અંદરથી વ્હાઈટ અને ઉપરથી ભરાવદાર હોય એવી કરવાની અને બટેટા તમારે હંમેશા તાજા જ લેવાના. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના બટેટા લીધા છે, એટલે લગભગ અહીંયા સાતસો ગ્રામ જેટલા બટેટા છે. છાલ કાઢી લઈશું. અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જરૂરથી મળે. તો ખરાબ બટેટું હોય તો આ રીતે કાઢી લેવાનું. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા બટેટાની છાલ કાઢી તરત જ મેં પાણીમાં ઉમેરી દીધું. અને આ ટ્રીક ધ્યાન રાખવાની કે બટેટું જલ્દીથી કાળા પડી જાય છે, એટલે પહેલાં એક બટેટું છોલવાનું, તરત પાણીમાં ઉમેરી દેવાનું અને એક બટેટાની વેફર આપણે તરત જ પાડી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મીડિયમ એવી બટેટાની વેફર પાડી લીધી છે. તો બહુ પાતળી પણ નહીં, બહુ જાડી પણ નહીં, મીડિયમ સાઇઝની રાખવાની. તો આ જ રીતે બધા જ બટેટાની છાલ આપણે કાઢી લેવાની અને એક એક બટેટાની ચિપ્સ આ રીતે બનાવી લેવાની. તો બટેટા જલ્દી કાળા પણ નહીં થાય અને ફટાફટ તમારી ચિપ્સ બનીને રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ વેફર પાડી લીધી ચિપ્સ. તો આ રીતે મીડિયમ, બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતે રાખવાની. તો તમે જોઈ શકો છો, પાણીમાં બધી ઉમેરી દીધી અને જે બટેટાનો સફેદ ભાગ આવે એ પાણીમાં નીચે બેસી જશે અને ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લેવાની. તો વ્હાઈટ પાણી ન થાય ત્યાં સુધી આપણે ધોવાની. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધી જ બટેટાની ચિપ્સને ધોઈ લીધી, પાણી પણ એકદમ ચોખ્ખું છે. હવે આપણે બેથી ત્રણ લીંબુના ટીપા ઉમેરી દઈશું. આ એક ટિપ્સ છે, બટેટા એવા જ વ્હાઈટ રહેશે, સફેદ, અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. તો દસેક મિનિટ માટે આ રીતે ચિપ્સને પાણીમાં રાખી મૂકવાની, જેથી બટેટા એકદમ સારા એવા વ્હાઈટ રહેશે. ઘણા લોકો ફટકડી ઉમેરતા હોય છે, પણ આ નેચરલ લીંબુ ઉમેરશો તો બટેટા એકદમ સારા એવા સફેદ જ રહેશે. હવે એક કોટનનો દુપટ્ટો લેવાનો, સફેદ જ લેવાનો. જો કોઈપણ કલરનો તમે લેશો તો કલર બટેટામાં આવી જશે અને ચિપ્સ તમારી બગડશે. તો બને એટલું લાઇટ કલરનો કે વ્હાઈટ કલરનો દુપટ્ટો કે કોઈ કોટન કપડું લઈ લેવાનું અને ચિપ્સ એમાં ભરી દેવાની. તો આ રીતે આપણે ચિપ્સ ભરી પોટલી તૈયાર કરી લઈશું.
અને હવે આપણે મશીનમાં આપણે સ્પિન કરવા માટે મૂકી દઈશું. તો તમારે અહીંયા બટેટાને બાફવાની જરૂર નહીં પડે અને સૂકવવાની પણ જરૂર નહીં પડે. તો ઓછા મહેનતમાં જલ્દી ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો મેં અહીંયા બટેટાની પોટલીને વોશિંગ મશીનમાં મૂકી દીધી. ડોર બંધ કરી દઈશું અને ઉપર ફંક્શન આવે છે સ્પિન કરવાનું, તો દસથી બાર મિનિટનું બધા જ મશીનમાં આવતું હોય છે. તો બાર મિનિટનો ટાઈમ છે અને સ્ટાર્ટ દબાવી દઈશું અને પ્રોસેસ ચાલુ થઈ જશે. તો તમે જોઈ શકો છો મશીનનું ડ્રમ એકદમ સારું એવું ફરવા લાગ્યું, એટલે બટેટા એકદમ સારા એવા હમણાં સ્પિન થઈ જશે. તો આ રીતે અને પ્રોસેસ પૂરી થાય એટલે આ રીતે પોટલી બહાર કાઢી લઈશું અને બટેટા એકદમ સારા એવા સુકાઈ ગયા, એટલે કે ડ્રાય થઈ જશે, એટલે સુકાવાની બિલકુલ જરૂર નહીં પડે. જો તમારે ફટાફટ બનાવીને ખાવી હોય તો આ પ્રોસેસથી તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ જ વેફર સુકાઈ ગઈ, ડ્રાય થઈ ગઈ. તો આ રીત તમે જરૂરથી ફોલો કરજો, તો બહુ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે એક બાઉલમાં એક ટીસ્પૂન જેટલું મીઠું અને સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મીઠું ઓગળે ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હવે તમે જોઈ શકો છો કે બધી જ બટેટાની વેફર એકદમ સારી એવી સુકાઈ ગઈ. તો સુકાવાની ઝંઝટ વગર કે બાફવાની ઝંઝટ વગર ફટાફટ રેડી થઈ જાય છે. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની અને હાઈ ગેસની ફ્લેમ પર જ બધી ચિપ્સ આપણે ઉમેરી દઈશું. અને મીઠું અને પાણી બે મિક્સ કર્યું હતું એ મેં પાણી ઉમેરી દઈશું બે ચમચી જેટલું. તો આ એક નવી ટિપ્સ છે. તો વેફર તળાઈ ગયા પછી તમારે ઉપરથી મીઠું ઉમેરવાની જરૂર નહીં પડે અને એકદમ ઓછા સમયમાં બની જાય છે. તો ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની, હાઈ ગેસની ફ્લેમ પર જ વેફર બધી તળવાની. તો વેફર એકદમ સારી એવી તળાઈ ગઈ, તો તમે જોઈ શકો છો, કાઢી લઈશું. તો એ જ રીતે હું બીજી વેફર તળી લઈશ. તો આ રીતે બધી જ વેફર આપણે તળી લઈશું, ફટાફટ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, અવાજ પણ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી અને કુરકુરે જેવી વેફર બનીને રેડી થઈ જાય છે. ઉપરથી કાશ્મીરી લાલ મરચું છાંટી દઈશું, બાળકો ખાવાના હોય તો બહુ ટેસ્ટી એવું લાગશે. અને એકદમ સારી એવી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જ ક્રિસ્પી અને બજારમાં મળે એવી, પેકેટમાં મળે એવી રેડી થઈ જાય છે. તો ખૂબ ઓછા સમયમાં અને મશીનમાં ઢગલાબંધ વેફર સૂકવવાની રીત સાથે તમે આ રેસીપી ફોલો કરજો, તમે જરૂરથી ટ્રાય કરજો. તો જલ્દીથી બની રેડી થઈ જશે અને તમે બાળકોની સ્કૂલમાં લંચ બોક્સમાં પણ આપી શકો છો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.